નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોશું ગણિતમાં સરવાળા સરળ રીતે કઈ રીતે શીખી શકાય. તો ચાલો જોઈએ. પહેલો દાખલો છે 2 + 5. તો કઈ રીતે જોશું? સૌથી પહેલા આપણે ઉપર જોવાનું, ઉપર કેટલી છે? 2. તો આપણે સૌથી પહેલા બે ચિત્ર દોરીશું. ત્યારબાદ નીચે આપણે જોઈશું તો નીચે છે 5, 5 સિંહ દોરીશું. ચાલો હવે બધા સિંહ ગણી જુઓ તો કેટલા છે? સરસ, તો કુલ 7 સિંહ, તો જવાબ આવશે 7. બીજો દાખલો છે 4 + 4. તો આપણે કઈ રીતે ગણશું? તો સૌથી પહેલા આપણે 4 લીટા કરશું, ઉપરની સંખ્યા છે, ત્યારબાદ નીચે પણ 4 છે એટલે ફરીવાર 4 લીટા કરીશું. ત્યારબાદ બંને લીટા આપણે ગણી જઈશું, જવાબ આવશે 8. આગળનો દાખલો છે 6 + 8. તો આપણને ખબર છે સૌથી પહેલા ઉપરની સંખ્યા જોવાની, તો ઉપર છે એ 6 છે તો 6 લીટા કરીશું. નીચેની સંખ્યા છે 8, તો નીચે આપણે 8 લીટા કરીશું. ત્યારબાદ બંનેનો સરવાળો કરી લઈશું, કુલ કેટલા લીટા થાય છે? તો જવાબ આવશે 14. સરસ. આગળનો દાખલો છે 6 + 5. તો આપણને ખબર છે ઉપર 6 છે, તો સૌથી પહેલા આપણે 6 લીટા કરીશું. ત્યારબાદ નીચે છે 5, તો નીચે પણ આપણે 5 લીટા કરીશું. ત્યારબાદ બંને લીટાને ગણી લઈએ કેટલા લીટા થાય છે, તો જવાબ આવશે 11. તમે જાતે પણ આ રીતના દાખલાની પ્રેક્ટિસ કરી શકો છો. આગળ આપણે બે અંકોમાં સરવાળા જોઈએ. એક અંકમાં તો આપણે શીખી ગયા, ત્યારબાદ હવે બે અંકોમાં સરવાળા કઈ રીતે થાય તે જોઈએ. પહેલો દાખલો છે 23 + 42. તો સૌથી પહેલા આમાં આપણે એકમનો અંક જોવાનો છે. એકમમાં છે 3 અને 2. તો સૌથી પહેલા છે 3 અને 2નો સરવાળો થશે 5. ત્યારબાદ દશકમાં છે 4 અને 2, તો 4 અને 2નો સરવાળો થશે 6. આગળનો દાખલો છે 54 + 33. તો ગણો તો બધા મારી સાથે શું જવાબ આવે છે. સૌથી પહેલા છે આપણે એકમનો અંક જોવાનો છે. એકમમાં છે 4 અને 3, તો 4 અને 3 થશે, સરસ, વેરી ગુડ, 7. દશકમાં છે 5 અને 3, તો 5 અને 3નો સરવાળો થશે 8, તો કુલ જવાબ આવશે 87.
આગળનો દાખલો છે 44 પ્લસ 52. તો એકમમાં છે સૌથી પહેલા અહીંયા આપ્યું છે 4 અને 2, તો 4 અને 2નો સરવાળો થશે 6 અને દશકમાં છે 4 પ્લસ 5, તો 4 પ્લસ 5નો સરવાળો થશે 9. તો આ દાખલાનો જવાબ આવશે 96. આગળનો દાખલો છે 33 પ્લસ 33. તો એકમમાં પણ 3 છે અને દશકમાં પણ 3 3 છે. તો સૌથી પહેલા એકમમાં છે એનો સરવાળો કરીએ અને પછી દશકમાં. ત્યારબાદ છે 42 પ્લસ 31 અને ત્રીજો દાખલો છે 22 પ્લસ 65. તમારી જાતે તમારી બુકમાં આ ત્રણેય દાખલા ગણી અને જવાબ છે કોમેન્ટમાં લખવાના છે. આશા રાખીએ કે પાયાની માહિતી માટે આ દાખલા ઉપયોગી સાબિત થશે. આ રીતના જ તે દાખલાની પ્રેક્ટિસ તમે જાતે પણ કરજો. કાંઈ ડાઉટ હોય તો કોમેન્ટમાં જણાવજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.